નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપની યુટ્યુબ ચેનલ Education Devમાં. આજે આપણે જોવાના છીએ અપૂર્ણાંકોના સરવાળા અને બાદબાકી. અપૂર્ણાંકોના સરવાળા બાદબાકી માટે આપણે સૌથી પહેલા જોવાનું છે સમછેદી અપૂર્ણાંકોના સરવાળા બાદબાકી. સમછેદી એટલે શું? તો કે પાછળના આપણે વર્ડ ઉપરથી ખબર પડી જાય. સમછેદી એટલે કે સમ પ્લસ છેદી એટલે કે સરખા છેદવાળા. જોઈએ એક્ઝામ્પલ દ્વારા સમજીએ. આપણે પહેલું એક્ઝામ્પલ લઈએ, 2ના છેદમાં 15 પ્લસ 4ના છેદમાં 15. હવે આનો આપણને સરવાળો કીધો છે, તો અહીંયા શું છે? છેદ બંનેના શું છે? સરખા છે. આવા કેસમાં આપણે શું કરવાનું છે? જ્યારે છેદ સરખા છે ત્યારે છેદને આપણે એઝ it is છેદમાં મૂકી દેવાનો છે, એટલે કે છેદને આપણે કોમન લઈ લેવાનો છે. પછી શું કરવાનું છે? તો કે અંશ અંશનો ઉપર સરવાળો કરી દેવાનો છે. એટલે 2 પ્લસ 4 એટલે 6, અહીંયા 15. અહીંયા આપણે શું કરવાના? છેદ ઉઠાડવાના. 3 ગુણ્યા 2 એટલે 6, 3 ગુણ્યા 5 એટલે 15. 3 3 ઉડી જાય એટલે વધે છે 2ના છેદમાં 5. હવે આપણે જોવાના બાદબાકી. 3ના છેદમાં 8 માઇનસ 1ના છેદમાં 8. આમાં પણ આપણે છેદ સરખા છે એટલે છેદને કોમન લઈ લઈએ, અંશ અંશની બાદબાકી કરી દઈએ. અહીંયા અંશ છે 3 અને અહીંયા 1 છે. 3માંથી 1 જાય છે એટલે 2, 2ના છેદમાં વધે છે 8. અહીંયા પણ છેદ ઉડી જાય છે એટલે આપણને કેટલા મળે છે? અહીંયા કંઈ નથી બચતું તો 1 બચે છે અને અહીંયા શું છે? છેદમાં 4 છે. તો આ રીતે સમછેદી અપૂર્ણાંકોના આપણે સરવાળા બાદબાકી કરી શકીએ છીએ. હવે આપણે જોવાનું છે જેના છેદ સરખા નથી એવા અપૂર્ણાંકોના સરવાળા બાદબાકી કઈ રીતે કરાય. હવે આપણે જોઈએ, અહીંયા જુઓ તો અહીંયા બંને છેદ કેવા છે? અલગ અલગ છે. તો આવા કેસમાં આપણે શું કરવાનું છે? છેદને સરખા કરવાના છે. છેદને સરખા કરવા માટે આપણે ડાયરેક્ટલી આ બે સંખ્યાનો લસા લઈને નીચે મૂકી દઈ શકીએ. આ બે સંખ્યાનો લસા શું થાય છે? તો કે આ બે સંખ્યામાં કાંઈ કોમન છે ને, એટલે હું સીધું શું કરી દઈશ? આ બે સંખ્યાનો ગુણાકાર કરી દઉં એટલે એનો લસા મળી જાય. 5 ગુણ્યા 3 એટલે મળે મને 15. હવે ઉપર શું બચે છે? 2 અને 1. હવે અહીંયા શું કર્યું છે? મેં છેદ સરખો કર્યો છે. છેદ સરખો કર્યો છે, that means મેં છેદ સરખા કરવા માટે આ 5ને મેં શેનાથી ગુણ્યા? 3થી ગુણ્યા. અને 3ને શેનાથી ગુણ્યા? 5થી ગુણ્યા. એટલે બંનેના છેદ સરખા થયા. એટલે બંનેના છેદ કેટલા બની ગયા? 15 બની ગયા, બરાબર? તો અહીંયા મેં 3થી ગુણ્યા છે, તમારે ઉપર પણ 3થી ગુણવા પડે. તો અહીંયા હું 2 ગુણ્યા 3 એટલે 6 અહીંયા મૂકીશ. અહીંયા મેં 5થી ગુણ્યા, ઉપર પણ 5થી ગુણવા પડે. અહીંયા 5 ગુણ્યા 1 એટલે અહીંયા હું શું મૂકીશ? 5, બરાબર? એટલે આ રીતે છેદ સરખું કરવામાં આપણે શું કરવાનું છે? તો કે જો આ બે સંખ્યા છે એમાં કોમન કાંઈ અવયવ છે નહીં, એટલે હું સીધું શું કરી દઈશ? એ બે સંખ્યાનો લસા મને શું મળે છે? 15 મળે છે. હવે 15 કરવા માટે મારે આ સંખ્યાને કઈ શેના સાથે ગુણવી પડી? 3 સાથે. એટલે ઉપર અંશને પણ મારે 3 સાથે ગુણવી પડે. અહીંયા નીચે 15 કરવા માટે 3ને મારે શેના સાથે ગુણવી પડી? 5 સાથે ગુણવી પડી. તો અંશને પણ મારે શું કરવું પડશે? 5 સાથે ગુણવો પડે. એ રીતે આપણે જેના છેદ સરખા નથી એવા અપૂર્ણાંકોના પહેલા છેદ સરખા કરીશું અને પછી આપણે શું કરવાનો છે? દાખલો ગણવાનો છે. હવે છેદ સરખો થઈ ગયો છે તો આપણા માટે ઈઝી બની જાય. 6 પ્લસ 5 એટલે 11 ના છેદમાં 15. હવે જોઈએ આમાં પણ બંનેમાં કાંઈ કોમન છે નહીં, એટલે હું આ બેનો લસા લઉં તો મને સીધો શું મળે? 5 સત્તા 35. એ રીતે પણ કરી શકું અને બેના છેદ સરખા કરવા માટે એકબીજા સંખ્યા સાથે ગુણી શકું. 5ને 7થી ગુણી દઉં અને 7ને 5થી ગુણી દઉં એટલે છેદ મને બંને છેદ શું મળશે? 35. હવે નીચે અહીંયા જે સંખ્યાથી ગુણું એ જ સંખ્યાથી મારે અંશને પણ ગુણવો પડે. હવે નીચે અહીંયા મેં 5ને 7થી ગુણ્યો છે તો બેને પણ હું 7થી ગુણીશ. હવે અહીંયા 7ને મેં 5 સાથે મલ્ટીપ્લાય કરીએ છીએ તો અંશને પણ હું 5 સાથે મલ્ટીપ્લાય કરીશ. અને અહીંયા શું થાય છે? 7 ગુણ્યા 2 એટલે મને શું મળે છે? 14. અહીંયા 5 ગુણ્યા 3 એટલે મને શું મળે છે? 15. આ શા માટે કરવાનું છે? આપણને છેદ સરખા કરવા માટે. અહીંયા 5 અને 7માં કાંઈ કોમન છે નહીં, એટલે એ બેનો લસા મારે લેવો છે તો એ બંને સંખ્યાને એકબીજા સાથે શું કરવી પડશે? મારે ગુણવી પડશે. એટલે એ બંને સંખ્યાને એકબીજા સાથે ગુણી તો નીચે જે સંખ્યા સાથે હું ગુણું છું એ જ સંખ્યા સાથે અંશને પણ ગુણવો પડે તો મારો જવાબ સાચો આવે. એટલા માટે બંને સંખ્યાને જે તે સંખ્યા સાથે મલ્ટીપ્લાય કરી અને જવાબ મને મળી જાય છે. 14 પ્લસ 15 કરો એટલે મને કેટલા મળે છે? 29ના છેદમાં 35. આ મને મળે છે જવાબ. હવે આ તો કેવી સંખ્યા હતી? અપૂર્ણાંક હતી. હવે આ છે મિશ્ર અપૂર્ણાંક. મિશ્ર અપૂર્ણાંકને આપણે કઈ રીતે ગણવું? તો પહેલાના લેક્ચરમાં આપણે કીધું હતું કે મિશ્ર અપૂર્ણાંકને પહેલા આપણે અપૂર્ણાંકમાં ફેરવવા પડે. પહેલા મિશ્ર અપૂર્ણાંકને અપૂર્ણાંકમાં ફેરવવા હું શું કરીશ? જે પૂર્ણાંક સંખ્યા છે એને છેદ સાથે ગુણીશ. એટલે 5 ગુણ્યા 2 એટલે કેટલા થશે? 10. 10 પ્લસ એની ઉપર એમાં હું શું કરીશ? અંશને ઉમેરીશ. 10 પ્લસ 4 એટલે કેટલા મળે મને? 14. અને છેદ તો આપણે એને જ રાખવાનો છે.
પ્લસ આને પણ મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવીશ. આ જે પૂર્ણાંક સંખ્યા છે એને છેદ સાથે ગુણું એટલે 3 ગુણ્યા 6 એટલે કેટલા મળે મને? 18. 18માં હું આ 5 ઉમેરી દઉં એટલે કેટલા મળે મને? 23. ના છેદમાં અંશ છે એ એમ નામ રહેશે, બરાબર? હવે આપણને અહીંયા બંને અપૂર્ણાંકો મળી ગયા, બંને અપૂર્ણાંકો મળી ગયા. હવે જોઈએ આ બેમાં કોઈ કોમન અવયવ છે? નથી. તો આ બેનો લસા લેવા માટે મારે શું કરવું પડશે? એ બંને સંખ્યાને એકબીજા સાથે ગુણવી પડશે. હવે 5ને હું 6 સાથે ગુણું અને 6ને હું 5 સાથે ગુણું એટલે મને કોમન શું મળે? 30 મળે. એમ બીજી રીતે કહું તો 5 અને 6 નો લસા મને 30 મળે છે, બરાબર? અહીંયા 6 થી ગુણ્યા તો મારે અહીંયા પણ 6 થી ગુણવા પડે, અહીંયા 5 થી ગુણ્યા તો મારે અહીંયા પણ 5 થી ગુણવા પડે. અહીંયા 14 ને 6 થી ગુણું તો મને કેટલા મળે છે? 84. અને 23 ને 5 થી ગુણું એટલે મને કેટલા મળે? 115, બરાબર? આ બંને સંખ્યાનો સરવાળો કરી દઈએ એટલે મને 199 ના છેદમાં 30 મળે છે. આનો જવાબ મળી જાય છે. હવે આપણે જોવાનું છે બાદબાકી. હવે અહીંયા જોઈએ, આપણે પહેલા તો જોવાનું લસા લેવાનો છે. તો આ 5 છે 20માં સમાયેલા છે, બરાબર? એટલે મને આ બંને સંખ્યાનો લસા શું મળે છે? 20 મળે છે. હવે જુઓ, આ 5 ને 20 કરવા માટે મારે કઈ સંખ્યા સાથે ગુણવા પડશે? 4 સાથે ગુણવા પડશે. તો ઉપર પણ મારે શું કરવા પડશે? 3 ને 4 સાથે ગુણવા પડશે. તો 3 ને 4 સાથે ગુણવું એટલે મને કેટલા મળે? 12. અહીંયા તો ઓલરેડી 20 હતા જ, મારે ત્યાં 20 કરવાની જરૂર હતી નહીં, એટલે એ સંખ્યાનું હું શું કરીશ? એમને એમ મૂકી દઈશ. એટલે 12 માઇનસ 7 એટલે મને જવાબ શું મળે છે? 5. 5ના છેદમાં 20. આના છેદ ઉડાડું એટલે 5 ચોક 20, ઉપર કશું નથી બચતું તો એક તો બચે છે અને છેદમાં બચે છે 4. આનો આપણને જવાબ મળ્યો. હવે અહીંયા જોઈએ, આ બંને સંખ્યા કેવી છે? અલગ છે. હવે અલગ છે એટલે આ બંનેનો લસા લેવા માટે એ બંને સંખ્યાને એકબીજા સાથે ગુણવી પડશે. એટલે 7ને મારે 5 સાથે ગુણવી પડશે અને 5ને મારે 7 સાથે ગુણવી પડશે. એટલે મને શું લસા મળે છે? નીચે 35 મળે છે. હવે અહીંયા 5 ને 7 ને 5 સાથે ગુણ્યું તો 5ને શું કરીશ? 5 સાથે ફરીથી ગુણવા પડશે. અહીંયા 5 ને 7 સાથે ગુણ્યા તો અહીંયા મારે 7 સાથે ગુણવા પડશે. અહીંયા શું મળે છે? 5 ગુણ્યા 5 એટલે 25 માઇનસ 7 ગુણ્યા 2 એટલે 14. 25માંથી 14 બાદ કરતા મને 11 મળે છે, એટલે છેદમાં શું આવશે? 25. એટલે આ એનો મળી જાય છે મને જવાબ. અહીંયા ફરી મિશ્ર અપૂર્ણાંકોના શું કીધા છે? બાદબાકી કરવાના કીધા છે. રૂલ પ્રમાણે પેલા મિશ્ર અપૂર્ણાંકને આપણે અપૂર્ણાંકમાં ફેરવશું અને પછી એને આગળ ગણીશું.
એના માટે પૂર્ણાંક સંખ્યાને છેદ સાથે ગુણવાની. 4 ગુણ્યા 5 એટલે 20. 20માં આ 2 ઉમેરી દો એટલે મને ઉપર મળે છે 22 અને છેદમાં 5 એમને એમ રહેશે. માઇનસ આ 2 છે, પૂર્ણાંક સંખ્યાને છેદ સાથે ગુણવું એટલે 2 ને ગુણ્યા 5 એટલે 10. 10માં 1 ઉમેરવું એટલે મને ઉપર મળે છે 11 અને છેદ 5 એમને એમ રહેશે. અહીંયા આપણે જોયું તો છેદ સરખા છે, છેદ સરખા છે એટલે છેદ સરખા કરવાની જરૂર રહેશે નહીં. 5 હું એમનામ મૂકી દઈશ. ઉપર શું છે? 22 માઇનસ 11 એટલે મને જવાબ મળે છે 22માંથી 11 જાય તો 11 અને છેદમાં 5. આ જવાબ મને મળી જાય છે. તો આ મિત્રો આપણે જોયા અપૂર્ણાંકોના સરવાળા બાદબાકી, જેમાં છેદ સરખા છે એ પણ જોયા અને જેમાં છેદ સરખા નથી એ પણ જોયા. જેમાં છેદ સરખા નથી તો એ બે સંખ્યાનો લસા લઈને આપણે છેદ પહેલા સરખા કરવાના છે અને પછી આગળ દાખલો કરવાનો છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જો અમારી ચેનલ સાથે તમે પહેલી વાર જોડાયેલા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.